નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સુભાષ ચોથાણી, કૃષિ નિશાન જુનાગઢ. આજની કૃષિ માહિતી. મિત્રો, આજે આપણે આવ્યા છીએ મેંદરડા તાલુકાનું મેંદરડા જ ગામ અને મેંદરડાની જે સીમ વિસ્તાર છે એમાં ખાસ કરીને જે તલની એક નવી જાત અક્ષય નવ્વાણું નવ્વાણુંનું વાવેતર છે એ એનો જોવા માટે, અભ્યાસ કરવા માટે આ જે જાત છે વાવેતર કર્યું અને પછી ખેડૂત મિત્રોએ શું ધ્યાન રાખવું જોઈએ. ખાસ કરીને મિત્રો, હમણાં તમને ખ્યાલ હશે કે અત્યારે માર્ચ મહિનાનું પહેલું પખવા અઠવાડિયું છે, તો પહેલાં અઠવાડિયામાં અત્યારે હજી ભૂર પવન વાય છે. ભૂર પવન વાય એને લીધે શું થાય છે કે જમીનમાં તલ ઉગી ગયા છે કમ્પ્લીટ. અત્યારે હજી અક્ષય નવ્વાણું નવ્વાણું જાત છે, એકે એક દાણો ઉગી ગયો છે. તો એ જે ઉગેલો દાણો હોય અને આપણે ખેડૂત મિત્રોને એવું લાગે કે ફર્સ્ટ ક્લાસ ઉગી ગયા, હવે કાંઈ વાડીએ જવાની જરૂર નહીં, પણ એવા સમયે જો તમે કાળજી નહીં રાખો તો તલ છે એ બળતા જશે. ઘણા મિત્રોને તે ફરિયાદ આવે છે કે સાહેબ તલ ઉગી ગયા હતા અને પાછા પાડવા પડશે. એનું કારણ એવું છે કે તલમાં જે તમે જોશો નિરખીને તો અત્યારે બબે પાંદડે તલ થયા છે, બે પાંદડા તલ થયા એની નીચે ઝીણી ઝીણી જીવાત છે. ખાસ કરીને એમાં સફેદ માખી પણ છે, લીલી પોપટી પણ છે અને ત્રીજું ગળો, ગળો એટલે મોલોમસી. આ ત્રણેય વસ્તુ અત્યારે તમને જોવા મળી રહી છે. એને લીધે ખેડૂત મિત્રોને એવું લાગે કે ભાઈ અત્યારે પાક છે એ તંદુરસ્ત છે, પણ ખરેખર એવું હોતું નથી. અત્યારે ઘઉં, જીરું, ધાણા બધું નીકળી ગયું એટલે એની જીવાત છે એ તલ ઉપર બેસે અને તલના પાંદડા બબે પાંદડા હોય તો ચૂહી લે. એને લીધે આ પ્રશ્ન લીધે પેલા પાંદડા પીળા પડે અને ધીમે ધીમે તલ છે સુકાવા માંડતા હોય, પછી આપણે પાડવા પડે. તો એ ન કરવું પડે એના માટે આજે હું તમને ખાસ ભલામણ કરવા માટે અહીં આવ્યો છું ખાસ ફિલ્ડમાં. તો આ જે ફિલ્ડ છે એમાં આજે જે દવા છટાણી છે એનું ખાસ કરીને કહું તો યુપીએલ કંપનીનું મોનો છાંટ્યું છે, એની સાથે એસિટામીપ્રિડ એટલે કે પ્રાઇડ જે દવા વીસ ટકા એસપી એ છાંટી છે અને ત્રીજું વર્ડેશિયમ કંપનીનું પ્રાઇમસી આલ્ફા. આ ત્રણે ત્રણ દવા મિક્સ કરી અને છંટકાવ કર્યો છે, જેથી કરીને બે પાંદડામાંથી છ પાંદડા થાય ત્યાં સુધી આપણે ધ્યાન રાખવું પડે. કેમ કે તલ છે એને ઉજેરવા અઘરા છે, તો તલ છે એ ઉજેરીને છ પાંદડે પહોંચાડી દો પછી તલમાં કાંઈ કરવાનું રહેતું નથી. તો મિત્રો, આજે મેં ખાસ તમને જે ભલામણ કરી કે અત્યારે તલને બચાવવા માટે ઉગે અને બે પાણ પાઈ દીધા પછી એક ડોઝ મોનોક્રોટોફોસ, ખાસ કરીને યુપીએલનું જે મોનોક્રોટો આવી, સાથે સાથે એસિટામીપ્રિડ અને ત્રીજું પ્રાઇમસી આલ્ફા, આ ત્રણેય મિક્સ કરીને જો છંટકાવ કરી દો તો આ તલને તમારે છ પાંદડા સુધી પહોંચાડતા વાર નહીં લાગે. તો મિત્રો, અત્યારે કટોકટીની અવસ્થા છે, તો આ ખાસ ધ્યાન રાખજો અને એમાં ખાસ સાવધાન રાખજો, જેથી કરીને તમારો ઉગતો મોલ છે એ એકદમ તંદુરસ્ત બની જાય. વધુ વિગત માટે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી રજા આપશો. આભાર, ધન્યવાદ.